શું થશે તમારું? આ ક્યારની જગાડતી હતી ને ત્યારે જાગતા નહોતા, કુંભકર્ણની જેમ સૂતા હતા. અને જાગશે ને પછી ભાગા ભાગી શરૂ કરી દેશે, સાથે મને પણ કરાવશે ભાગા ભાગી. આ તમારી ટેવ ક્યારે સુધારશો તમે? બધું તમારું હું તૈયાર કરી રાખું ને ત્યાં સુધીમાં તમે નાઈને પણ બહાર નથી આવતા. બહુ ધીમા છો હો તમે.
હું ધીમો છું એમ? આજે તું મારી સાથે છે ને ઓફિસે આવ, એટલે તને ખબર પડે હું કેટલો તેજ છું.
અરે, એ તો મને ખબર છે તમે કેટલા તેજ છો, એટલે તો હું તમારા રાજમાં લીલા લેર કરું છું. તમે મારું કેટલું ધ્યાન રાખો છો, કોઈ કમી નથી આવવા દેતા. પણ એક સાચી વાત કરું, તમે છે ને સવારમાં વહેલા ઉઠવાની ટેવ પાડો ને તો બહુ સારું.
હા, તારી વાત સાચી છે. આજથી એટલે કે હવેથી હું છે ને વહેલો ઉઠી જઈશ. હવેથી ક્યારેય ભૂલ નહીં કરું. અને હું વિચારતો હતો કે જીમ જોઈન કરી લઉં, આ બોડી બનાવું ને. આમ પણ જો ને હું દુબળો પડી ગયો છું. શું કેવું તારું?
જવું જ જોઈએ. કાલે જાઓ, અત્યારે જાઓ, અત્યારે જ જાઓ, પણ ઓફિસે. અને સાંભળો, આ બા બાપુજીનો ફોન આવ્યો હતો, એ લોકો આવવાના છે, તો તમે છે ને સાંજે વહેલા આવી જાજો પ્લીઝ.
એ શક્ય નથી આજે. ભોલી, તું સમજવાની કોશિશ કર. આજે મારે બે મીટિંગ છે. પ્લીઝ ભોલી, તું સંભાળી લેજે. અને એમ પણ બા બાપુજી તો રોકાવાના જ છે ને?
હા, રોકાવાના જ છે. હું તો કહું છું એક મહિનો નહીં ને 6 મહિના ભલે ને રોકાય, એમાં શું ફરક પડે છે? આ એમનું જ તો ઘર છે ને, મને કાંઈ ફરક ન પડે હો. અને તમે છે ને જરાક બા બાપુજીને કહેજો કે હું ભલે શહેરની છું પણ મને માણસો ગમે છે.
હા, સાચી વાત છે તારી. હા, અને ભોલી, હું શું કહેતો તો?
હવે કાંઈ નથી કેવું.
આ લેટ થઈ ગયું મારે.
તમે છે ને બહુ વાતોડિયા છો, તમે તો મોડું કરો છો ને મને પણ મોડું કરાવો છો.
અરે ભોલી, સાંભળ તો ખરી, મારે તને કંઈક કહેવાનું હતું પણ યાદ નથી આવતું. તને એમ કહેવું તું કે બા બાપુજી આવે ને તો એની મનગમતી રસોઈ બનાવજે. હા.
હા, હવે તમે તો છે ને આખો દિવસ ઓફિસે વ્યા જાઓ છો અને મારો દિવસ કેમ જાય છે ને એ મને ખબર છે. ઓફિસેથી પાછા મોડા આવો છો.
તો બીજું કંઈ કહેવાનું હતું?
ના, જવું નથી હવે તમારે, મોડું નથી થતું?
ઓફિસે જવું છે, વાતું એ લગાડી દે છે મને.
શું? વાહ.
સાહેબો રે ગોવાળિયો મારો, સાહેબો રે ગોવાળિયો, હું ગોવાલણ ગીરની મારી શ્યામ રાધાની જોડલી. ઓ શિટ, ઓ નો, હું આ કઈ રીતે ભૂલી શકું? અરે, આટલી મોટી ભૂલ! ભોલી, તું આટલી ભૂલક્કડ કઈ રીતે થઈ શકે? ઓ બાપા, આજે તો નણંદબાનો જન્મદિવસ છે. ઓ ફોન, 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 ફોન ઉપાડો પ્રેમલી બેન, ફોન ઉપાડો, રિંગ જાય છે, ફોન કેમ નથી ઉપાડતા? હેલો પ્રેમલી બેન, કેમ છો? મજામાં ને? તમે મજામાં જ હશો. પહેલી વાત તો એ કે હું તમારી માફી માંગુ છું. આજે તમારો બર્થડે છે, મેં વિશ પણ ના કર્યું. Wish you happy birthday. તમારી ભગવાન બધી મનોકામના પૂર્ણ કરે, તમને ભગવાન લાંબુ જીવન આપે. અરે પ્રેમલી બેન, તમે પણ મારી વાત તો સાંભળો. અરે પણ મને તમારો બર્થડે યાદ જ હતો. તમને તો તમારા ભાઈની ખબર છે ને, કેટલા મોડા ઉઠે છે. પછી તો હું એમના કામમાં જ લાગી રહું છું, એનું ટિફિન બનાવવાનું, એનો નાસ્તો બનાવવાનો. પ્રેમલી બેન, હું એના માટે માફી માંગુ છું ને. પ્રેમલી બેન, તમે સમજવાની કોશિશ કરો, મારે કેટલી જવાબદારી ઘરની બધી માથે હોય ને. હેલો, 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 કાપી નાખ્યો ફોન. કેમ સમજાવું બધાને? એકલી માણસ છું, ઘરની કેટલી જવાબદારી હોય, બધું કામ હોય. માનું છું મેં ફોન મોડો કર્યો તો મારાથી થોડી શિકાયત હોય, પણ આવું કરવાનું, ફોન કાપી નાખવાનો?
એ કહું છું, જરાક ઉતાવળા હાલો.
હું ઉતાવળા હાલે? જોયું આજકાલની છોકરીઓ, પ્રેમલી ન તેડાવીને આપણને બેને તેડાવ્યા અને પાછી કહે છે કે 6 મહિના અહીંયા રોકાવાનું છે. જો હું તમને કહી દઉં છું, હું કાંઈ 6 મહિના રોકાવાની નથી. એ છે ને હોનાના કોળિયા ભરાવે ને તોય મારે રોકાવું નથી.
તારો વાંધો જ આ છે, કોઈ પણ વાત જાણવી નથી, જોવી નથી ને સીધો નિર્ણય આપી દેવાનો. એ પેલા વાત સમજાય કે એ લોકો શું કહેવા માગે છે, પછી નિર્ણય લેવાય. હે ભગવાન, આનું મારે શું કરવું?
બસ હો, બહુ ચાલાક છે ઈ. આપણી દીકરીને તેડાવી નહીં. મને તો લાગે છે કાંઈક એના કાવતરા છે. આ કેટલી મહેનત કરીને છોકરાને ભણાવ્યો તો શું વેળું?
એ છે ને, તું એકલી જા, બે ઘડી મને શાંતિ લેવા દે. અને આ તારી લવારી છે ને એ કંઈ બંધ થવાની નથી. આજકાલની આ ભણેલ ગણેલ વહુને તારા વાદ વિવાદમાં પડવું ન ગમે, બરોબર? અને ન્યા છે ને તારી લવારી તો બંધ જ રાખજે.
મારે નથી આવવું, જા તું એકલી.
એ તમારે આવવું હોય તો આવો, હો વાતની એક વાત, હું ત્યાં રોકાવાની નથી. આ કહી દઉં છું તમને. અને મને ખબર જ છે, ત્યાં જઈને તમે એના જ થઈ જવાના છો. તમને ખબર નથી, તમે એની વાતોમાં આવી જાઓ છો. ભોલો તો છે જ આપણો દીકરો. ઓલી પણ ઓલી છે ને એ કાચીડા જેવી છે, રંગ બદલશે. એ તમને ખબર ન પડે.
હે ભગવાન, આને કેમ સમજાવવી મારે? છોકરોય સારો છે, છોકરાની વહુય સારી છે, પણ આની એક લવારી બંધ નથી થતી. આને પોતાનું સાસુપણું દેખાડવું છે બસ. મારે આની માનસિકતા કેમ બદલવી ને એ જ કાંઈ ખબર પડતી નથી. એ ઘરેથી તો હરખ પદુડી થઈને નીકળી હતી, અહીંયા આવીને રંગ બદલાઈ ગયો. આ કાચીડાની જેમ રંગ બદલે છે.
બસ, ઈશ્વરને ફરિયાદ થઈ ગઈ, ગવાઈ ગયા અમારા ગુણ. તો ચાલો પછી અંદર. પણ હો વાતની એક વાત, હું ત્યાં રોકાવાની નથી. એ ભોલો તો આપણો જ દીકરો છે, પણ ઓલી આવીને ત્યારના રંગ બદલાઈ ગયા છે. હાલો હવે આમ.
હાલ, પોતાને હાહુપણું રાખવું છે.
બસ મને જ ટોકવાની, જોતા નથી કે ઓલી કેવી છે.
પપ્પાજી, તમારે જે ખાવું હોય ને એ મને કહી દેજો. અત્યારે તો હું મમ્મીનું પસંદનું બનાવું છું, રાત્રે તમારી પસંદનું બનાવીશ.
ભોલી, મારા માટે થોડુંક પાણી લઈ આવતો.
હા, લઈ આવું હો.
આમ શું બેઠી છો? કામમાં થોડીક મદદ કરાય વહુને. પાણી પીવાના ઓર્ડર કરવા છે, બોલો.
આજે પ્રેમલીનો જન્મદિવસ છે, તે કે ભોલાએ એને ફોન કર્યો?
હા મમ્મીજી, ફોન કર્યો તો, પણ થોડો મોડો ફોન કર્યો તો. તમને તો ખબર છે કે ભોલાને મોડા જાગવાની ટેવ છે, એટલે કામમાં ને કામમાં છે ને થોડુંક મોડું થઈ ગયું. પ્રેમલી બેન થોડાક નારાજ હતા મારાથી.
તે કોઈ દી કીધું કે બેન અહીંયા રોકાવા આવો? ગમે એમ વાત કરીને ગોટાળો વાળી દીધો છે. હા, મને ખબર છે બધી. આજકાલની છોકરીઓની દાનત જ એવી હોય છે, નણંદુ તો કોઈને ગમતી નથી.
એક મિનિટ મમ્મીજી, દાનત એટલે તમે કહેવા શું માગો છો? મારી દાનત નથી એમ બેનને અહીંયા બોલાવાની? અરે મમ્મીજી, તમને કહું છું ને કે બેનબાએ મારી સાથે સરખી રીતે વાત પણ નથી કરી, મોડો ફોન કર્યો ને એટલે. એ કંઈ સાંભળે તો હું એમને કહું ને કે રોકાવા આવો ને બીજી કંઈ વાત કરું. બેનબાએ તો ફોન કાપી નાખ્યો.
બસ કરવા ખાતર ફોન કર્યો હશે.
તારી દાનત તો મને ખબર જ છે, પણ મારી દીકરી બધું સમજે છે. ચાલ ફરી ફોન કર અને એને અહીંયા બોલાવ. એ ત્યાં અને અમે અહીંયા. તમારે તો કોઈ દિવસ ગામડે આવવું નથી, બસ અમારે જ હળદોલા ખાધા કરવાના.
મમ્મી, આ તમે કેવી વાત કરો છો? પપ્પા, મને ક્યાંય જવામાં કોઈ વાંધો નથી, પણ સમય તો હોવો જોઈએ ને. તમને તો ખબર છે ને કે એમને મોડા જાગવાની ટેવ છે, તો મારે તો સમયસર એમને બધું તૈયાર કરીને આપવાનું ને. હું એકલી તો ક્યાંય ના જઈ શકું. હું ક્યાંય જાઉં તો અહીંયાનું બધું અટકી જાય. અને ભોલા એટલે કે મારો પતિ જ મારો આધારસ્તંભ છે ને, તો હું એમને મૂકીને કઈ રીતે આવી શકું?
જો બેટા, એમાં એવું છે ને.
તમે ચૂપ રહ્યો. એટલે તું કહેવા શું માગે છે ભોલી? એમ કે મેં કંઈ છોકરાને શીખવું નથી એમ? છોકરા મોડા જાગે તો એમાં વાંધો શું છે? છોકરાઓને થોડા વહેલા ઉઠીને માટલા વિછળવાના હોય, પછી ભાખરી કરવાની હોય, ટિફિન બનાવવાના હોય, એ શું કામ વહેલા ઉઠે? તારે છે ને જે કાંઈ કહેવું હોય ને મને કહેજે, તારા બાપુજીને કાંઈ ન કહેતી હો.
એ તું ચૂપ કર. અને ભોલી બેટા, તમે જાઓ રસોઈ કરો, એને તો બોલવાની ટેવ છે. તમે તમારું કામ કરો, જાઓ બેટા. જ્યારે હોય ત્યારે buck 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 buck.
Bhola, આજે ખબર છે શું થયું?
શું થયું?
તમને ખબર છે આજે પ્રેમલી દીદીનો જન્મદિવસ હતો, તો મારાથી વિશ કરવામાં થોડુંક મોડું થઈ ગયું. થોડું એટલે 10:30 જ થયા હતા. ફોન ઉપાડીને પછી એમણે જે મને સંભળાવ્યું છે, વાત જવા દ્યો. આ મમ્મી જે આવ્યા તો એમણે પણ મને કેટલી ખરી ખોટી સંભળાવી. અને પ્રેમલી દીદી મારું કંઈ સાંભળે તો હું એમને કહું ને રોકાવા આવો, પણ એમને તો મારું કંઈ સાંભળવું જ નથી. ખબર નહીં મમ્મીજીને શું ફરિયાદ કરી, એ તો કેટલું ખીજાતા હતા મને.
ભોલી, આમાં તારો કાંઈ વાંક નહીં હોય. આમ તો ફોન તો મેં પણ નથી કર્યો, એટલે કદાચ નારાજ થયા હશે અને કંઈક બોલી ગયા હશે.
હા, તો એમાં મારો શું વાંક? બધી અપેક્ષા મારા તરફથી શું કામ રાખે છે એ લોકો? પ્રેમલી દીદી બોલ્યા એ બધું મેં સાંભળી લીધું, પણ મમ્મી તો વગર વાંકે મારા ઉપર એટલું બોલ્યા ને, શું વાંક છે મારો?
જો ભોલા, મને તો લાગે છે ને કે આ વખતે એ લોકો આટલું બધું નહીં રોકાય. ભોલા, મને લાગે છે ને કે ફેમિલી બેનની કંઈક વાત હશે, એ વાત મનાવવા જ બા બાપુજી આપણી પાસે આવ્યા હશે. જોજો, એવું જ કંઈક નીકળવાનું છે. પણ આ બધામાં મારો શું વાંક હતો?
ભોલી, તું ચિંતા ન કર. અને મમ્મીનો સ્વભાવ તો એવો જ છે, એની ઉપર તારે ધ્યાન નહીં દેવાનું. મેં તને કંઈ કીધું? મેં તને કોઈ દિવસ કંઈ રોકી?
ના.
તો પછી સમજી લે કે મમ્મી છે ને શહેરમાં નથી રહેતા અને એ જે કાંઈ બોલ્યા છે એ બધું ભૂલી જા. સમય જવા દે, બધું ઠીક થઈ જશે, બરાબર? અને હા, આપણે બંને છે ને ફેમિલી બેનને કાલે ફોન કરી દઈશું. આપણે બંને સાથે ફોન કરીશું અને કહીશું કે બેન, ભૂલ થઈ ગઈ.
કાલે શું કામ, અત્યારે જ ફોન કરો અને એમને પૂછો કે મારો શું વાંક હતો, તો મને ખબર પડે ને.
સમય તો જો, હવે મોડું થઈ ગયું છે, અત્યારે કોણ ફોન કરે? હા, કાલે કરીશું ને, તું ચિંતા નહીં કર.
નહીં માનો ને તમે મારી વાત? હું સાચું કહું છું, અત્યારે ફોન કરીને પૂછી લ્યો પ્લીઝ.
અત્યારે નહીં, પ્લીઝ. જો એ મોટી બેન છે, હું એની સાથે વાત કરીશ ને તો એ બધું સમજી જશે. તારે અત્યારે ગુસ્સો કરવો, આટલું બધું વિચારવું એ તારા માટે સારું નથી. જો અત્યારે મોડું થઈ ગયું છે, આપણે સૂઈ જઈએ, કાલે આપણે વાત કરીશું, ઓકે?
સારું. બધા એમ કરે છે કે જૂની ચાદરો ને એવું હોય ને એ ફેંકી દે. હું તો જૂની ચાદરો ફાડીને સરસ મજાની રંગીન ગોદડિયું બનાવું.
સારું કહેવાય ને મમ્મી, આપણા ઘરે પણ આજ નહીં તો કાલ જરૂર તો પડવાની જ છે ગોદડિયુંને, એટલે તમે અત્યારથી તૈયારી કરવા માંડ્યા છો. બરાબર છે મમ્મી, બરાબર છે.
એટલે તું કહેવા હું માગસ? આ ગોદડી તો હું મારી દીકરી માટે બનાવું છું અને તારે ત્યાં તો આવશે ને એ તારે સાસરેથી આવશે, સમજો? એટલે મારી તરફથી તો આશા રાખતો જ નહીં કે હું તને ગોદડિયું બનાવી દઈશ. અને આ ભોલી ક્યાં ગઈ છે? ક્યાં મૂકી આવ્યો એને?
ખબર નથી મને, ગઈ હશે ક્યાંક, હું જોતો આવું.
એક મિનિટ, ક્યાં જાય છે તું?
હું તો છે ને ભોલીને જોતો હતો.
તમે બધા છે ને કંઈક સિરિયસ વાતમાં લાગો છો. પહેલા હું મારી વાત કરી દઉં. હું છે ને ભાઈ, તારા માટે પેંડા લાવી છું, જો ટેબલ ઉપર મૂક્યા છે, બરોબર?
સારું કર્યું બેટા, તું આવી ગઈ. આ તારી માએ કાલનો ઉપાડો લીધો તો. આ જોને, ભોલી વહુની વાહે પડી ગઈશ.
મમ્મી શું કહે છે પપ્પા?
પેલા બેટા, તું અહીંયા તારી મમ્મી આગળ બેસી જા, હું ત્યાં સોફે બેસી જાઉં ભાઈ.
જો મમ્મી, આમ ભાભીની પાછળ ના પડી જવાય. સાચું કહું ને તો કાલે મેં પણ બહુ ગુસ્સો કર્યો હતો એમના પર. વાંક એમનો નહોતો, પણ મારી જ અધીરા એવી ને તે હું જ છે ને બોલવા માંડી.
સારું થયું બેટા, તું આવી ગઈ. બાકી આજકાલની છોકરીઓને કાંઈ ખબર જ નથી પડતી કોને કેમ સાચવવા. જોને, મને ફોન કરે છે અને તને ફોન નથી કરતી, અને કરે છે તો છેક 10 વાગે. તારો બર્થડે હતો ને, તો તને પહેલાં ફોન કરવો જોઈએ ને.
મમ્મી, મેં તો ફોન પણ નથી કર્યો, છતાં તમે મને કંઈ પણ નથી કહેતા. અને ભોલીએ તો ફોન કર્યો છે, છતાં પણ તમે એને ખીજાવ છો. આવી રીતના તમે એની સાથે બોલી શકો? સાચી વાત છે તારી બેટા.
શું સાચી વાત? આ ફેમિલી સાસરે છે, બધી જવાબદારી એના માથે છે, છતાં પણ બધું સમજે છે. અને પેલી પેલી કાંઈ નથી સમજતી. અને કાલ સવારે આને કાંઈક નાનું થાહે ને આપણે આમ છૂટા છવાયે રહીએ તો કેવું લાગે? મારો ઈરાદો એવો હતો કે એને પણ કાંઈક નાનું આવે ને તો બધાની સાથે રહીને તો સારું એમ.
મમ્મી, તું કઈ વાતને ક્યાં લઈ જાય છે? તમને મેં એટલા માટે ફોન કર્યો હતો કે સાસરે ગયા પછી હું એટલી ફીલ કરું છું કે મમ્મી પપ્પા તમે ક્યારે ફોન ન કરો અને આ બબુચક ભાઈ એ પણ ક્યારે ફોન ન કરે. ભાભી ફોન કરે તો ક્યારેક હું એની ઉપર ખીજાઈ જાઉં છું, એટલે આજે મારે ભાભી પાસેથી માફી માંગવાની છે. કઈ વાતને ક્યાંથી ક્યાં લઈ જાવ છો તમે લોકો?
જોયું, આપણી છોકરી કેટલી ડાઈ છે અને આપણા ભોલી વહુ પણ કેટલા ડાયા છે. આ તું બધું ઊંધું વાળવા બેઠી છો. કદાચ ભોલી વહુથી ફોન કરવામાં મોડું થઈ ગયું તો એમાં ફેર શું પડે? અને આપણે છે ને આ સાસુપણું જરીક છે ને દૂર કરો ને તો વધારે સારું. દીકરી બનીને સમજાવો ને તો સમજે. આ તો સાસુ બનીને જ કેવું છે તો કોણ સાંભળવાનું? તમને ખબર છે, તમે અહીંયા આવવાના હતા ને તો ભોલીએ કેટલી બધી તૈયારી કરી રાખી હતી. હા, મને પણ ખબર છે. અને બેન, તું અહીંયા કોઈ દિવસ એકલી આવે ત્યારે તને ભોલીનું વર્તન એવું ક્યારેય લાગ્યું કે તારા પ્રત્યે અણગમો હોય? કે ને તું મમ્મીને કે કે મમ્મી છે ને એ વાતે વાતે ભોલીને ઉતારી જ પાડે છે. આવું તો કોઈ કરતું હશે? તું વિચાર કર બેન, એ મારી પત્ની છે તો મારે એનું પણ સાંભળવું પડે ને. હું એની કેટલી બધી વાતોને ટાળી નાખું છું, એને સમજાવી પણ દઉં છું, છતાંય વાત છે ને આમ દિવાલો કૂદવા લાગે ને પછી વાત આપણા હાથમાં નથી રહેતી.
શીખ, કંઈક શીખ, આ ભાઈ બેન પાસેથી કાંઈક શીખ. તું જ બધામાં પથ્થર નાખે છે. અને બેટા ભોલા, આ ભોલી વહુ ક્યાં ગયા છે? તને કહીને તો ગયા છે ને? હા, કઈ વસ્તુ લેવા ગઈ હશે. તમે કઈ બીજું નહીં વિચારતા પપ્પા, મારાથી રિસાઈને નથી ગઈ. હા, હમણાં આવી જશે.
બસ હવે ભાઈ, પેંડા તો ખાઈ લે.
અરે, એ તો ભૂલી જ ગયો તો.
જોયું, બાર વયો ગયો ને.
અરે મમ્મી, ભાભીનો ફોન આવ્યો હતો, એમણે બહાર બોલાવ્યા છે. એમને કંઈક કામ હશે. એમની પણ પોતાની એક જિંદગી છે ને મમ્મી. ઈ લોકોને પણ સ્પેસ જોઈએ કે નહીં? અરે ભાભી.
કેમ છો તમે નણંદબા?
સારું સારું હો, તમે મજામાં?
હા, બસ મજા છે. માફ કરજો બેન, હું ઘરે નહોતી અને મારા પગ જરાક દુખે છે, હું આમ લાંબા કરી શકું ને?
હા હા, કરી નાખ ને લાંબા.
ડૉક્ટરની એપોઇન્ટમેન્ટ હતી ને એટલે હું ગઈ હતી.
ડોક્ટરની એપોઇન્ટમેન્ટ કેમ? મજા નથી?
બસ હવે બહુ વાતો થઈ ગઈ. આ છોકરી આવી છે ને ભૂખ લાગી છે, જાઓ રસોઈની તૈયારી કરો.
ભાભી, મમ્મી તો મજાક કરે છે, રસોઈ તો મેં ક્યારની બનાવી નાખી છે. મમ્મી, ખબર છે ને રસોઈ તો બની ગઈ છે, તો પછી શું કામ આવું કરે છે? વાત તો જાણવા દે, શું થયું એમ. ભાભી, શું કામ ગયા હતા હોસ્પિટલે? કઈ પ્રોબ્લેમ છે? તમે મને કહી શકો છો ભાભી. બોલો.
નહીં બોલે ઈ, નહીં બોલે.
અરે પણ તું શાંતિ રાખીશ? પતી ગયું તમારું? હવે તમારે કઈ બોલવાનું છે? મમ્મી, તમારે કઈ બોલવાનું છે હવે?
ના, મારે નથી બોલવાનું.
પણ શું છે એ તો મને કે.
અમે છે ને તમારા બધાથી એક વાત છુપાવી હતી. અમે લોકોએ એટલે જ તમને લોકોને અહીંયા બોલાવ્યા છે કે એ વાતની આ ચોખવટ કરી નાખીએ.
હા, તો ભાષણ શું કામ આપે છે? વાત કર ને ભાઈ.
અને વાત જાણે એમ છે કે ચીબાવલી, તું ફઈ બનવાની છે અને મમ્મી પપ્પા તમે દાદા દાદી.
શું ભાઈ?
હા, હું પપ્પા અને ભોલી મમ્મી.
છીબલા, આટલી સારી વાત તો તું ધીમેથી કર.
મમ્મીને ધીમું સંભળાય નહીં ને એટલા માટે. મમ્મી, સાચું કહું ને તો આ ખુશ ખબર આપવી હતી ને એટલા માટે જ તમને અહીંયા બોલાવ્યા હતા. પણ તમે તો ગામડેથી અહીંયા આવીને ભોલી સાથે જેવી રીતે વર્તન કરતા હતા, જેવી રીતે બોલતા હતા, જાવા દ્યો એ વાત. હું તો પછી રાહ જોતો હતો ક્યારે પેમલી આવે.
બેન આવે એટલે તમને બધાને બેસાડીને આ વાત કરવાની હતી. તમે લોકો મને પૂછતા હતા ને કે ભોલી ક્યાં ગઈ છે, ક્યાં ગઈ છે. મને તો ખબર જ હતી, પણ હું તમને છે ને એ આવે ને ત્યારે જ કહેવા માંગતો હતો. અરે બેટા, હું તો બહુ જ ખુશ છું. અને ભોલી બેટા, તમારી બધી ફરમાઈશ અમે પૂરી કરીશું. અને હા, હું તો હવે દેશમાં જવાનો જ નથી. બસ હું તો મારા પૌત્ર કે પૌત્રી સાથે અહીંયા રમવાનો છું ને મારું બચપન મને યાદ આવી જાય. હા, બરાબર છે પપ્પા, આ તમે ને હું બંને સાથે રમશું.
મમ્મી, તું શું ચૂપ બેઠી છે? હા, મને એક વાતનો જવાબ આપ. હવે તું કોને વધારે સાચવીશ, પપ્પાને, મને કે ભાઈને?
કોઈને નહીં. કોઈને નહીં એટલે મમ્મી તમે કહેવા શું માગો છો? હવે તો હું નાના એવા મારા ઠાકોરજી કે લક્ષ્મીજી જે આવે એને રમાડવામાંથી ઊંચી આવું તો પછી તમારામાં ધ્યાન આપું ને. બસ હવે તો હું ભલી ને મારો લાલો ભલો, કોઈનું ધ્યાન રાખવાની નથી. અને બેટા ભોલી, હું જેટલી ગોદડિયું બનાવું ને એ બધી મારા લાલા કે લાલી માટે. મને માફ કરજે બેટા, મેં તારી સાથે આવું બધું કર્યું. અને પેમલી, હવે આ રંગબેરંગી ગોદડિયુંમાં મારો લાલો કે લાલી જ પોટશે.
હવે પછી જો કટુ વેણ બોલ્યા છે ને તો એક નહીં મારું.
<laughs> હું તો મારા લાલાને કે લાલીને અત્યારથી હાલરડા ગાવાની પ્રેક્ટિસ કરી નાખું. કાનુડા ભાઈને હાલા ગાવ, કાનુડા વીરને હાલા ગાવ, સોના રૂપાનું પારણિયું ને હીરલા દોરી હાથ જો, હળવે હળવે હિંચકો નાખું પોઢે દીનાનાથ, કાનુડા ભાઈને હાલા ગાવ, કાનુડા વીરને હાલા ગાવ.
મિત્રો, અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. કમેન્ટ પણ કરજો. ધન્યવાદ.